નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને મિત્રો રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને 100% સાચી રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, આગળ વાત કરીએ આપણે પાટણ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ નવા બજાર ભાવની. ચેનલમાં બને રહેજો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી નાખજો. તો વાત કરીએ પાટણના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તારીખ 07 08 2024, વાર બુધવાર. આજના ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આજના પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરી. જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને મિત્રો બજાર ભાવના વિડીયોની માહિતી 100% સાચી જોવા મળી રહેશે. તો જીરુનો ભાવ પાટણ માર્કેટમાં 4180થી 4681 રૂપિયા, રાયડો 996થી 1100 રૂપિયા, ગુવારનો ભાવ 951થી 980 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે એરંડાના બજાર ભાવ 1175થી 1211. રચકા બાજરીની વાત કરીએ તો 455થી 455, સુવાનો ભાવ 1200થી 1729 રૂપિયા, રજકો 3500થી 5450, ચીકુડીના ભાવ 1000થી 2021 રૂપિયા, મેથીનો ભાવ 1041થી 1041, રાજગરો 1225થી 1312 રૂપિયા, અજમાના બજાર ભાવ 1400થી 3200 રૂપિયા. જુવારની વાત કરીએ તો 700થી 900 રૂપિયા, વરિયાળીના ભાવ 1000થી 1315 રૂપિયા. ખેડૂત મિત્રો, બાજરીના બજાર ભાવ 400થી 510 રૂપિયા. સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો 2150થી 2150 રૂપિયા, ઘઉં ટુકડામાં 505થી 578 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ આપણે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરી અને વિડીયોમાં લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો તમને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી 100% સાચી મળી રહેશે અને વિડીયોમાં અંત સુધી જોવા આભાર આપનો.